टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આગળ વાત કરીએ Kheda ની કે જ્યાં બોર્ડની પરીક્ષા દરમિયાન ચોરી કરવામાં આવી. બોર્ડની પરીક્ષામાં ચોરીના CCTV સામે આવ્યા. પરીક્ષામાં કાપલીની આપલે થતી જોવા મળી. વિદ્યાર્થીનીઓ વચ્ચે કાપલીની આપલે થતી દેખાઈ. પરીક્ષામાં ચોરી થતા બોર્ડની વ્યવસ્થા પર સવાલ ઊભા થયા છે. વાયરલ થયેલો વિડીયો ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો હોવાનું જાણવા મળ્યું છે. વિડીયો સામે આવ્યા બાદ જિલ્લા શિક્ષણાધિકારીએ તપાસના આદેશ આપ્યા. હાલમાં ચાલી રહેલી પરીક્ષાનું પેપર પૂરું થયા બાદ સમગ્ર મામલે ડાકોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવશે. કોન્ફિડેન્શિયલ વિડીયો કોણે વાયરલ કર્યો તે પણ ગંભીર સવાલ છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા યોગિન ફોનલાઈન પર જોડાયા છે. યોગિન, બોર્ડની પરીક્ષા ચાલી રહી છે અને વિદ્યાર્થીનીઓ કાપલીની આપલે કરતી હોય એવું જોવા મળ્યું છે, CCTV સામે આવ્યા છે, શું વધુ જાણકારી?
જુહી, આજે ડાકોરની ભવન સ્કૂલ છે તે અવારનવાર વિવાદોમાં આવતી હોય છે. અગાઉ પણ આ સ્કૂલ છે તેમાં બોર્ડની પરીક્ષા ચાલુ હતી, એ દરમિયાન સ્કૂલ પણ સાથે સાથે ચાલુ રાખી હતી, એ ઘટના બહાર આવી હતી. ત્યારબાદ આ બીજી ઘટના છે કે બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ એકબીજાને કાપલી આપી રહ્યા છે તેવા CCTV વાયરલ થયા છે. પહેલી વસ્તુ તો અંદર ચોરી થાય છે તે પણ ખૂબ જ ખરાબ ઘટના છે અને ત્યારબાદ તેના જે કોન્ફિડેન્શિયલ CCTV છે તે પણ વાયરલ થઈ જાય છે, તે પણ ખૂબ જ ગંભીર ઘટના છે. આ સ્કૂલ બોર્ડના નીતિ નિયમોનું પાલન નથી કરી રહી તે બાબત અહીંયા સ્પષ્ટ થાય છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા આ સ્કૂલ પર કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. વિદ્યાર્થીઓની જ્યાં સુધી વાત છે, પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની, તો ત્યાં કને બોર્ડ દ્વારા સખ્ત ચેકિંગ પણ રાખવામાં આવે તે જરૂરી બન્યું છે, કારણ કે આ રીતે કાપલીની આપલે એટલે કે આ માસ કોપી કેસની ઘટના પણ આને કહી શકાય. ચોક્કસથી હવે જ્યારે સમાચારો પ્રસિદ્ધ થઈ રહ્યા છે ત્યારે બોર્ડ આ બાબતને ગંભીરતાથી લઈ કડક પગલાં ભરશે તે પણ નક્કી છે. જુહી.
યોગિન, સૌથી મોટો પ્રશ્ન એ કે જે પ્રમાણે સીસીટીવીમાં જોઈ શકાય છે કે વિદ્યાર્થીનીઓ કાપલીની આપલે કરે છે, તો ત્યાં શું કોઈ શિક્ષક નતા, સુપરવાઇઝર નતા? એને લઈને પણ પ્રશ્ન અહીંયા ઊભો થાય છે.
જુહી, સુપરવાઇઝર હોય જ તે બાબત સ્પષ્ટ છે, સુપરવાઇઝર મૂકેલા જ હોય, પરંતુ આ સુપરવાઇઝરના આશીર્વાદ તળે આ ઘટના બની રહી છે. બની શકે કે સ્કૂલ દ્વારા પ્રયોજન પણ કરવામાં આવ્યું હોય કે વિદ્યાર્થીઓ ભલે એકબીજાની રીતે ગમે તે કરે, આપણે આંખો બંધ રાખવાની, તેવું પણ અહીંયા બની શકે છે. કારણ કે ઘણીવાર એવું જોવામાં આવે છે કે આખા આખા સેન્ટર પર માસ કોપી કેસની ઘટનાઓ બનતી હોય છે. આ ઘટના પણ કંઈક એવી જ ઘટના છે, ગંભીર ઘટના છે અને તેને લઈ કદાચ ટૂંક સમયમાં પોલીસ ફરિયાદ પણ નોંધાય તેવી બાબત જાણવા મળી છે. જુહી.
જી યોગીન, આભાર આપનો જાણકારી આપવા માટે.